અહીંયા ન મળે છે, પછી અહીંયા ન મળે.
બિહાર બાજુ જાવ ને કૃષ્ણની મૂર્તિ મને પોતાના.
નાસ્તાનું સાહેબ લાવશું.
આપણા વાડીનું ગેટનું લોકાર્પણ આજે ગામના આગેવાનો દ્વારા અને આપણા જે મેઇન દાતા, મુખ્ય દાતા છે સ્વર્ગસ્થ ગોપાલજીભાઈ ત્રિભુવનભાઈ જાની અને તેમના ધર્મપત્ની શ્રી પ્રવીણાબેનના હસ્તે અને તેમના જેઠ નાનુભાઈના હસ્તે આપણે આજે લોકાર્પણ કર્યું. ત્યારબાદ ઉપસ્થિત આપણી વચ્ચે પૂજ્ય દયારામ બાપુ, આપણા પૂર્વ બાંધકામ સમિતિના ચેરમેન અને જિલ્લા પંચાયતના આપણા જ વિસ્તારના સભ્ય એવા રાજનભાઈ ભટ્ટ, લીલાધરભાઈ બારિયા અને અન્ય આગેવાનોનું વિનંતી કરો. અને આપણી વચ્ચે આપણા બ્રહ્મ સમાજના પ્રમુખ એવા મહેન્દ્રભાઈ બારિયા પણ ઉપસ્થિત છે, તો તેઓને પણ વિનંતી કરો કે દીપ પ્રાગટ્ય માટે અહીંયા પધારે. લીલાભાઈ બારિયા.
આવી ગયું.
આપણે બધા એક છે. આ બે મહેમાન.
પાણી મુકાઈ દઉં, શાંત.
રાજનભાઈ, ઓલી બાજુ અહીંયા જવાનું.
હાલશે હાલશે આપણે.
આમ ફરી જવાનું ભાઈ.
દ્વારકાધીશની જય, રામચંદ્ર ભગવાન કી જય, વેદ માતા ગાયત્રી માત કી જય.
નમઃ પાર્વતી
ને એમાં શું છે? આપણે ક્યાં ખર્ચો કરો? આજના આપણા વેદ લોકાર્પણ ઘણા સમયથી આપણે જેની વાટ જોતા હતા કે વાડી તૈયાર થાય, ગેટ તૈયાર થાય, મોટાભાગનું કામ પૂર્ણતાને આરે પહોંચી ગયું છે અને થોડા સમયમાં આપણું જે કામ અધૂરું છે એ પણ પૂરું થઈ જશે. અત્યારે આપણી વચ્ચે આપણા સમાજના પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ, બાંધકામ સમિતિના પૂર્વ ચેરમેન શ્રી રાજનભાઈ ભટ્ટ, આપણા ગામના દરેક વડીલો, માતાઓ અને બહેનો, આપણે આજે આપણા બધાનો ખૂબ કિંમતી સમય અને કાર્ય છોડીને આજે અહીંયા ઉપસ્થિત રહ્યા તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર.
બોલો દ્વારકાધીશ, હનુમાનજી મહારાજ, રામચંદ્ર ભગવાન. સથરા ગામના દશા પાલીવાળ બ્રાહ્મણની જ્ઞાતિની વાડીના ગેટના લોકાર્પણ નિમિત્તે જે ભાઈઓ, બહેનો અને માતાઓ જે કોઈ હાજર છે, ઘણું બધું મારી પહેલાંના જે કાર્યકર્તાઓએ બધું કહી દીધું. ખૂબ ખૂબ એ બધાનો જે જે કામગીરી હતી કામગીરી બિરદાવી, કોઈએ શ્રમદાન આપ્યું છે, કોઈ લક્ષ્મીદાન આપ્યું છે, પણ દિલથી જે વાડી દેવાની, ભાઈ એમ કીધું, કોઈ વિશ્વકર્મા પ્રમુખ સાહેબે વાત કરી, વિશ્વકર્મા મહારાજ હારીક છે. જ્યારથી આપણે વાડી લીધી ત્યારથી જ એક પ્રકારનો ઉમંગથી, કારણ કે વાડી જે જગ્યા લીધી ભાઈએ ઉમંગથી લીધી, કારણ કે પ્રથમ તો આપણે એને રાજી કર્યા, એટલે એને રાજી કર્યા એટલે વાડી ઉમંગથી મળી. સારા સમયને સુરેશભાઈ, જાનીભાઈ બધા જાણકારો બનાવીને સારું ખાતમુહૂર્ત થયું. એવી જ રીતે દાતાઓ પણ એવા ઉમંગથી આપણે સારા મળ્યા. અને આ તબક્કે લોકાર્પણ નિમિત્તે આપણે જે કાંઈ ભેગા થયા છીએ ત્યારે બે વસ્તુ ખાસ રાખીએ કે આ વાડી જે રીતે આપણે કામ સુરેશભાઈના સંકલ્પને પૂર્ણ કરવા જઈ રહ્યા છીએ ત્યારે આવીને આવી એકતા કાયમિક માટે મારા હનુમાનજી મહારાજને પ્રાર્થના કરું કે આ વાડી એક કેન્દ્ર બને, કે નાનો મોટો બનાવ છે નહીં હોય તો અહીં એકતા જળવાય. આ ત્યાં વાડીની અંદર ભેગા થાય એટલે આપણી એકતા જળવાય ને નાના મોટા પ્રશ્નો દૂર થાય, એક એકત્રીકરણનું કેન્દ્ર બને આપણું. બીજું કે આપણે નાના એવા સંદેશની અંદર પ્રેરણાબેને આમ જો સમજીએ ને મગજ દોડીને તો ઘણું બધું સમજાવ્યું કે નાના છે, પૈસા એમને આપ્યા છે પણ એને મોટાને પ્રાયોરિટી આપી છે. એટલે આ આપણી પ્રથમ જે સંસ્કૃતિની પરંપરા છે એ પણ બેને ખૂબ દિલથી જાળવી. એટલે દાતાઓને મારા તરફથી ખૂબ ખૂબ એવી શુભકામના કે જે કાંઈ રૂપિયો વાપર્યો છે અને હનુમાનજી મારા સવાયો કરીને આપે, અને જેની શ્રમદાન યોગદાન જે કાંઈ રીતે આ વાડીની અંદર બ્રહ્મબંધુઓને ભેગા કરવાનું જે સંકલ્પ પૂર્ણ કરવા જે સહમત છે તો આ તબક્કે એવા દિલથી ખૂબ ખૂબ શુભકામના, મારા શુભ આશીર્વાદ. અને આવો નવો તાલ એકતા જળવાય અને બેનની જે પ્રેરણા છે એટલે આપણે આપણા ગામના જે કાંઈ વડીલો હોય એને લઈને આવીએ. મારો કહેવાનો મતલબ એવો છે કે આજના યુવાનો થનગનાટ છે, એકતામાં જ છે, પણ થોડાક વડીલોના જે સૂચનો હોય એને લઈને હાલીએ એટલે આવીને આવી કાયમિક માટે સથરા ગામને આંગણે મા બહુચરની મહેરબાની રહે, હનુમાનજી મહારાજની કૃપા રહે એવા મારા શુભ આશીર્વાદ.
સેવા કરતા એવા બિરાજમાન અહીંયા હોય તો હનુમાનજી તો બધા રસ્તા કાઢી શકે ને. એવા દયારામ બાપુ ને, દયારામ બાપુ, રાજનભાઈ ભટ્ટ, માજી સરપંચ, નાનુ દાદા, એ પરિવાર અહીંયા અત્યારે બેઠો છે. મારો સવાલ તો બહુ ટૂંકો જ હશે, બહુ લાંબુ નહીં બોલીએ. સવાલ એટલો કે પહેલાં જેને આ વિચાર આવ્યો ને એને અભિનંદન આપણે તાળીઓથી દેવા જેવા છે. કરશનભાઈ બહુ સરસ રીતે બધાય વાત કરી. માતાઓ બેઠા છે, બહેનો બેઠા છે, ભાઈઓ બેઠા છે, કે કોઈ જાતનું વિઘન આવ્યું નથી. પણ તમે જ્યારે આનું ભૂમિપૂજન કર્યું ને તે તમારી વિશ્વકર્મા બે ગયો. એ વિશ્વકર્માના હિસાબે તમને કાંઈ નથી થયું. આ એ સાચી છે. એ વિશ્વકર્મા જ્યાં જગ્યાએ બેસ્યો કે એવી રીતે તમે રોજ જોવો વિશ્વકર્મા બેઠો. આજની તારીખે કાંઈ નહીં, 2 વર્ષથી કામ હાલે છે. આ જે જગ્યાએની શ્રદ્ધા હોય, આ વિશ્વકર્માની હાજરી હોય, વિશ્વકર્મા એટલે કાંઈ એ કાંઈ પાનું લોટ વાતમાં લઈને ન આવે, એના આશીર્વાદ છે. અને બાકી તો રામચંદ્રજી ભગવાન ઠાકરા અહીં બેઠો છે, અમે ભોળોનાથ બેઠો છે. થોડી વાર પહેલાં નંદી આટા મારતો હતો અંદર, એની સાક્ષી એટલું બધું સરસ કામ થતું હોય તો આથી બીજું પૂજવું આપણે શું કરીએ?
હું વીરજીભાઈને વિનંતી કરું કે બે શબ્દો વાડી વિશે બોલે. સજેશન કાંઈ હોય તો પણ આવકાર્ય છે અને સારું હોય તો પણ એ આવકાર્ય છે. શ્રી વેલજીભાઈ.
આજના પાલીવાળ બ્રહ્મ સમાજ જ્ઞાતિ સંચાલિત વાડીના લોકાર્પણ, ગેટના લોકાર્પણ પ્રસંગે ઉપસ્થિત આજના મુખ્ય દાતા શ્રી પ્રવીણાભાઈ, રાજનભાઈ ભટ્ટ, બાપુ લીલાધરભાઈ, પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ અને ગામના આગેવાનો, ડાયસ ઉપર બિરાજમાન તમામ લોકો. આવતા મેં સૂચન કર્યું એટલે જોવા ગયા. જોવા ગયા એટલે માનવ સહજ પ્રકૃતિ છે, જે જાણતો હોય ને જેને એ એનો અભિપ્રાય આપે. પણ કોઈ પણ મકાનનું પ્લાનિંગ એન્જિનિયર દ્વારા થતું હોય ત્યારે જોજો બારણું અંદર જ ખોલતું હોય છે.
આપણે બહાર ખોલીએ છીએ, આપણે મોટા ભાગે, કારણ કે નડતર થતા બારણું અંદર જ ખોલવું નહીં સંડાસ બાથરૂમ. આ સામાન્ય નિયમ છે. ઓબ્ઝર્વેશન ન કરે તો પછી કરજો. માણસ ઉચ્ચારણ કરતા હોય, પણ મકાન માલિક એક જ હોય, આખરે નક્કી એને. તો મેં એવું કીધું કે ભાઈ પરશુરામ એ જ રાખવું એવું જરૂરી નથી, પણ એવું કંઈક પછી ગાયત્રી રાખી કે XYZ જે આપણને યોગ લાગે એ રેડિયમ કલરમાં અથવા સ્ટીલના કલરમાં, પેઇન્ટિંગથી નહીં, પાછું હું કહું છું, તો જ એ લાંબો સમય રહેશે. પેઇન્ટિંગથી કરાવવાથી એનું આયુષ 5-10 વર્ષ, ડિસકલર થઈ જશે. એટલે સ્ટીલની અંદર આપણે બીજા ગેટોમાં જોઈએ છીએ, તમે નજર કરશો તો સ્ટીલમાં લખેલા અક્ષર મોટા અક્ષરે હોય છે, અથવા રેડિયમ કલરમાં સ્ટીલમાં ગોઠવેલું હોય તો રાત્રે આનો ગેટઅપ ઓર આકર્ષક આવતો. બરાબર. હવે કાંઈ?